અવધૂત ચિંતન Shree Gurudev Datt.
જય જય રઘુવીર સમર્થ.
આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામી નું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને ગત પ્રવચનમાં આપણે જોયું કે મશા નામના હરિજનને તેમણે મંત્રોપદેશ કર્યો અને કેવી લીલા કરી એ આપણે શ્રવણ કર્યું. હવે સમર્થનો એવો જ બીજો શિષ્ય ભોળારામ હતો, તો તે વિશેની લીલા આપણે શ્રવણ કરીએ. તો સમર્થ રામદાસને એક વખત કફની વ્યથા શરૂ થઈ અને તે કેમે કરીને બંધ ન થઈ. આથી તેમણે હનુમાનજીની 11 શ્લોકથી પ્રાર્થના કરી. આથી તેમની વ્યથા શાંત થઈ ગઈ. તો આ જ પ્રકારે સંત તુલસીદાસને પણ બાહુનું દર્દ થયું અને કેમે કરીને બંધ થતું ન હતું. આથી તેમણે હનુમાન બાહુક નામના સ્તોત્રથી હનુમાનજીની પ્રાર્થના કરી અને તેના થકી તેમનું બાહુ દર્દ મટ્યું હતું. તો સમર્થ રામદાસ સ્વામીની કફ વ્યથા શાંત થયા પછી નાગરવેલના પાન તેઓ ખાઈ શકતા હતા, પરંતુ આગળ જતા તેમના દાંત દુખવાને લીધે પાન કૂટીને તેઓ ખાતા. ખલબત્તામાં પાન કૂટવાનું કામ એક શિષ્ય પર સોંપવામાં આવ્યું અને તેનું નામ હતું ભોળારામ. તો ભોળારામ તેના નામ પ્રમાણે સ્વભાવથી એકદમ ભોળો હતો, નિષ્કપટ હતો અને તેની નિષ્કપટતા અને નિર્દંધતાના ગુણને લીધે જ સમર્થ તેને ખૂબ જ ચાહતા હતા. સમર્થની પાસે તે હંમેશા હાજર રહેતો. આથી બીજા શિષ્યો તેની ઈર્ષા કરતા હતા કે આપણને સમર્થની નજીક હાજર રહેવાનું આપણને નથી બનતું, જ્યારે ભોળારામ હંમેશા સમર્થ રામદાસની નજીક જ હોય છે. બધા શિષ્યોને લાગ્યું કે ભોળારામને સમર્થનું હંમેશા સાનિધ્ય મળે છે, જ્યારે આપણને દૂરની સેવા કરવા જંગલમાં જવું પડે છે. તો આશ્રમ માટે બળતણ માટે લાકડા કાપવા પણ જંગલમાં જવું પડતું હતું, ઘાસચારો લઈ જવા હોય ગાયને તો તેને માટે પણ જવું પડતું હતું. તો ભોળારામની સેવા જો કોઈ ભૂલ થાય, વ્યત્યય થાય, તે માટે તેઓ ખાસ પ્રયત્નો કરવા લાગ્યા, જેથી ભોળારામને સમર્થ રામદાસ દૂર કરે અને તેમનો પોતાનો નંબર સેવામાં લાગે અને તેઓ સમર્થ રામદાસ સ્વામીનું સાનિધ્ય તેઓ માણી શકે. તો જુઓ, સમર્થ જેવા સંતના પાસે રહેવા છતાં ઘણા શિષ્યોમાં ઈર્ષ્યાનો અગ્નિ પ્રજ્વળી રહ્યો હતો અને પોતાનું મન નિર્મળ શુદ્ધ કરવાને બદલે તેઓ ગુરુની સેવામાં વિઘ્ન આવે તે માટે ખાસ પ્રયત્નો કરતા હતા. તો ઈર્ષાળુ શિષ્યો કોકવાર નાગરવેલના પાન જંગલમાંથી જે લઈ આવેલા હોય તો તેને સંતાડી દેતા હતા, કોકવાર ચૂનાનો ડબ્બો ગુમ કરી દેતા, કોકવાર કાઠો ગુમ કરતા અને કોકવાર આમ જ એક બીજી વસ્તુ સંતાડી દેતા હતા. ભોળારામ સ્વભાવ પ્રમાણે કોઈની પણ સાથે તકરાર કર્યા સિવાય ગુરુ સેવા હૃદયપૂર્વક કરતો હતો. આટલા પ્રયત્નો પછી પણ ભોળારામની સેવા અખંડ ચાલુ છે તે જોઈને દુષ્ટ શિષ્યોએ પાન કૂટવાનો ખલબત્તો તેમણે સંતાડી દીધો છે. તો સમર્થે ભોળારામને પાન લાવવા માટે બૂમ મારી છે અને ભોળારામને ખલબત્તો જડ્યો નહીં. તેને ઘણી તપાસ કરી પણ ક્યાંય જડ્યો નહીં. આ બાજુ સમર્થ ભોળારામને વારંવાર બોલાવવા લાગ્યા કે ભોળારામ ક્યાં ગયો, જલ્દી મને પાન કૂટીને આપ. તો ગુરુ સેવામાં અંતર પડશે એમ માની એકાંતમાં જઈને ભોળારામે પોતાનું મોઢું પાણીથી ધોઈને સ્વચ્છ કર્યું, તેમાં પાન મૂક્યું અને પોતાના દાંતથી ચાવીને પડિયામાં તે પાન લઈને સમર્થ પાસે લઈ જાય છે. સમર્થ તો અંતર્જ્ઞાની હતા અને તેમને બધી જ હકીકતની જાણ હતી. જેમ પ્રભુ રામચંદ્રજીએ શબરીના એઠા બોર ખાધા તે જ પ્રમાણે સમર્થ રામદાસે ભોળારામના મોઢાથી ચવાયેલું પાન આનંદપૂર્વક ખાવા લાગ્યા છે. સમર્થે ભોળારામને જણાવ્યું કે આ જ પ્રમાણે તારે આ જ ખલબત્તામાં પાન કૂટીને લાવવાનું છે, મને તો એકદમ માફક આવ્યું છે.
આથી ભોળારામ સમર્થને માટે પોતે પાન ચાવીને અને પડિયામાં એ પાન લાવીને સમર્થને અર્પણ કરવા લાગ્યો. તો આમાં ભોળારામનો હેતુ ગુરુ આજ્ઞાનું પાલન કરવાનો જ હતો અને દુષ્ટ શિષ્યોની યોજનાનો પ્રથમ ભાગ તો સફળતાપૂર્વક પૂરો થયો, એટલે કે તેમણે ખલબત્તો સંતાડી દીધો હતો, પણ છતાં પણ ભોળારામની ગુરુ સેવા તો ચાલુ જ છે. તો ભોળારામનું સમર્થ સાનિધ્ય જરા પણ ઓછું ન થયું. આથી શિષ્યો ઈર્ષ્યામાં વધુ શેકાવા લાગ્યા છે. સમર્થને સામે ચાલીને કહેવાની કોઈનામાં હિંમત ન હતી, કારણ કે તેઓ ઈર્ષાળુ હતા. આ દુર્ગુણ તેમનામાં હતો. આથી તેઓએ બીજો રસ્તો શોધી કાઢ્યો છે. તો શિષ્યોએ વિચાર કર્યો કે શિવાજી મહારાજ જ્યારે સમર્થ રામદાસના દર્શન કરવા આવે ત્યારે તેમને આ વાત કરીએ કે આ ભોળારામ તો પોતે ચાવેલું એઠું પાન સમર્થને આપે છે અને આ તેનો ઘોર અપરાધ છે, આથી એને તો મોટામાં મોટી શિક્ષા થવી જોઈએ. આથી તેને સમર્થની સેવાથી દૂર રાખવા જોઈએ અને તે સેવા કોઈ બીજા યોગ્ય સેવકને આપવી જોઈએ. તો ઉચ્છિષ્ટ ગુરુને અર્પણ કરવું એટલે મહાપાપ છે. આવું બધું સાંભળીને શિવાજી સમર્થને વિનંતી કરે છે કે તેમણે પાનની સેવા કરનાર શિષ્યને બદલવો જોઈએ એવી તેમની વિનંતી છે. તો સમર્થ શિવાજીની વાત સાંભળી હસ્યા છે અને તેમણે ભોળારામને આજ્ઞા કરી કે તેના રોજના ખલબત્તા સહ પાન શિવાજીના હાથમાં તારે આપવાનું છે. શિવાજીને સમર્થ કહે છે કે જાઓ, તમે ભોળારામ આપે તે હાથમાં લઈને અહીં આવો. તો ભોળારામે હંમેશની જેમ સમર્થ રામદાસથી દૂર જઈને એકાંતમાં મોઢું સ્વચ્છ કર્યું અને પાનને ચાવ્યું અને ત્યાં જ એક છરી પડી હતી તે તેને જમણા હાથમાં લીધી, ડાબા હાથથી પોતાના માથાની ચોટલી પકડી અને જમણા હાથથી છરી ચલાવીને ભોળારામે પોતાનું માથું ધડથી જુદું કર્યું અને એ તેના મોંમાં પાન હજુ પણ ચવાતું હતું. ચારે બાજુ લોહીની ધારાઓ છૂટી છે, જમીન ઉપર પણ પુષ્કળ લોહી ફેલાયું છે અને ધડથી અલગ પડેલું મસ્તક બોલ્યું છે કે શિવાજી મહારાજ, આ ખલબત્તા સાથે પાન તમે સમર્થ રામદાસ સ્વામીને આપી આવો, ઘણું મોડું થયું છે. તો યુદ્ધમાં રક્તના ફુવારાથી ન ડરનાર શિવાજી સમર્થ ભક્તનું રક્ત જોઈ ડરી ગયા છે અને તેમને લાગ્યું કે પોતે ક્યાં વળી આ પાનના ચક્કરમાં ફસાઈ ગયા છે. આ બાજુ ભોલારામનું મસ્તક બોલવા લાગ્યું, મહારાજ જલ્દી કરો, સમર્થને પાન તમે આપી આવો અને સાથે સાથે આ ખલબત્તો પણ, એટલે જે મોઢામાં પાન ચવાતું હતું એ પણ ખલબત્તો સમર્થ રામદાસ સ્વામીને આપી આવો. તો શિવાજી ભોળારામનું મસ્તક પોતાના વસ્ત્રમાં પકડીને સમર્થને આપવા માટે ગયા છે અને શિવાજીએ તે કપાયેલું મસ્તક સમર્થને આપ્યું ત્યારે પાન ચવાતું હતું. સમર્થે હાથ સામે કરતા જ ભોળારામના મોંમાંથી પાન સમર્થના હાથમાં આવ્યું અને સમર્થે તે વખતે શિવાજીને પૂછ્યું કે રાજા, આવા મોં વડે ચવાયેલું પાન મારાથી ખવાય કે ના ખવાય? તો શિવાજી તો કિમકર્તવ્ય મૂઢની જેમ ઉભા રહ્યા છે. તેઓ જવાબ આપી શક્યા નહીં. ત્યારે સમર્થ બોલ્યા કે શિવાજી, હવે આ ખલબત્તાને તેની મૂળ જગ્યાએ મૂકી આવો. એટલે શિવાજીએ તે મસ્તક ફરી ધડ ઉપર મૂકવા ગયા છે અને ભોળારામે પોતાના હાથથી ગળાની આજુબાજુ તેમણે લોહીથી ખરડાયેલો હાથ ફેરવ્યો છે અને એને લાગ્યું કે તેનું માથું થોડું ત્રાસું છે, તો તેણે શિવાજીને તે પ્રમાણે કહ્યું, પરંતુ ધડ ઉપર માથું ચોંટી ગયેલું હતું, આથી તે ખસી શક્યું નહીં. અને આથી ભોળારામે પણ કહ્યું કે જેવી ગુરુજીની ઈચ્છા. તો તેનું માથું થોડું ધડ ઉપર ત્રાસું જ રહ્યું અને કાયમને માટે પણ એ ત્રાસું જ રહ્યું અને માથું ધડ ઉપર ચોંટી ગયું અને એ જીવતો જાગતો અને ગુરુની સેવા માટે પણ તે તત્પર રહ્યો છે. તો આટલામાં શિવાજીને સમર્થે બૂમ મારી, તો શિવાજી દોડતા દોડતા સમર્થ રામદાસ સ્વામી હાજર થયા છે. તો સમર્થ શિવાજીને પૂછે છે કે શિવાજી, બીજા લોકોના કહેવાથી તમે મને વિનંતી કરવા આવ્યા, પરંતુ તે લોકોનું કપટ તમે ઓળખી શક્યા નહીં. વળી નિષ્કપટ ભોળારામની નિર્મળતાનો સાચો ખ્યાલ તમને હવે આવ્યો હશે. હવે તમે મને સલાહ આપો કે મારે ઉચ્છિષ્ટ પાન ભોળારામનું લેવું કે નહીં?
શિવાજી એકદમ શર્મિંદા થઈને એક અપરાધી માફક સમર્થ રામદાસ સ્વામી આગળ ઉભા રહ્યા છે. તેમણે સમર્થ રામદાસને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને બોલ્યા, મહારાજ, હું આપનો અપરાધી છું. મેં આપની સલાહ લેવાને બદલે ગુરુને સલાહ આપવાનું નિંદ્ય કાર્ય કર્યું છે. મને હવે ખ્યાલ આવે છે કે આપના જેવા સર્વજ્ઞને સલાહ આપવાની મૂર્ખામી મેં કરી છે. આપ ઉદાર હૃદયે મને માફ કરો. સમર્થ રામદાસ સ્વામી શિવાજીને શ્લોકના રૂપમાં સલાહ આપે છે કે રાજા, કોઈ પણ કાર્ય કરીએ એટલે પૂર્ણતઃ વિચાર કરીને સમજીને જો કરીએ તો તે જરૂર પૂર્ણ થાય છે. બીજાથી દોરવાઈ જવું નહીં. કમસે કમ રાજાએ તો સેવકોથી દોરવાઈ જવું જોઈએ નહીં અને તેણે પોતાની બુદ્ધિનો ઉપયોગ યોગ્ય પ્રકારે કરવો જોઈએ. તો સમર્થ રામદાસ સ્વામીએ આ શિખામણ શિવાજીને પણ આપી અને સમર્થ રામદાસ સ્વામી પોતે જેવા સમર્થ હતા એવા જ તેમના શિષ્યો પણ સમર્થ હતા. તો ગુરુજીએ કહ્યું કે તું જે ખલબત્તામાં પાન કૂટે છે એ ખલબત્તો આ શિવાજીને સોંપી દે, શિવાજી મારી પાસે લઈ આવશે. તો એ ખલબત્તો એટલે એનું મોઢું હતું, એ એણે છરીથી પોતે કાપીને શિવાજીના હાથમાં આપ્યું અને શિવાજી એ કપાયેલું માથું અને જે મોંમાં પાન ચવાતું હતું એ સમર્થ રામદાસ સ્વામીને શિવાજી આપી આવે છે. તો આવું અકલ્પિત અને અદ્ભુત આવી લીલા પણ સમર્થ રામદાસ સ્વામીના જીવનમાં થતી હતી. અને આવા આવા સમર્થ રામદાસ સ્વામીના શિષ્યો હતા. કેટલાક તો ખૂબ જ શૂરવીર, કેટલાક વતી ભક્તિભાવવાળા અને કેટલાક વળી એકદમ ભોળા અને નિષ્કપટ. તો એ સમર્થ સંપ્રદાય અને સમગ્ર મહારાષ્ટ્ર અને સમગ્ર ભારતમાં એમણે જે ધર્મની ધજા ફરકાવી અને લોકોમાં જાગૃતિ આણી એવા સમર્થ રામદાસ સ્વામીને શતશઃ દંડવત પ્રણામ. જય જય રઘુવીર સમર્થ.